ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી શુક્લતીર્થ ગામમાં રહેતા ખેડૂત હરીશભાઈ દેવજીભાઈ પટેલ છેલ્લા 40થી 45 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂત હરીશભાઈ દેવજીભાઈ પટેલે અભ્યાસમાં ટેકનિકલ આસિસ્ટન્ટ કર્યું છે. ત્યારબાદ ખેડૂતે પીડબ્લ્યુડીમાં 19 વર્ષ નોકરી કરી હતી. ખેડૂત ખેતીમાં શેરડી, કેળ, ભીંડા, પરવળ, ટીંડોળા સહિત શાકભાજીની ખેતી સાથે સંકળાયેલા છે. હાલ તેઓએ પોતાની એક વીંગા જમીનમાં નવી જાતના ભીંડાનો ખેતીનો પ્રયોગ કર્યો છે. ખેડૂત હરીશભાઈ પટેલ સાથે તેઓનો પરિવાર ખેતીમાં મદદરૂપ બની રહ્યો છે. ખેડૂત અંકલેશ્વર હરિયાળી માર્કેટ ખાતેથી ભીંડાની નવી જાત કેસર નામધારી જાતના ભીંડાનું બિયારણ લાવ્યા હતા. ખેડૂત 1 કિલોના 4000 રૂપિયાનું બિયારણ લાવ્યા હતા. ખેડૂતે જાન્યુઆરી મહિનામાં આ જાતના ભીંડાનું વાવેતર કર્યું હતું. આ જાતના ભીંડાની ખાસિયત વિશે ખેડૂતે જણાવ્યું હતું કે તેમાં ઉતારો સારામાં સારો મળી રહે છે.
હરીશભાઈ દેવજીભાઈ પટેલ, મુકામ પોસ્ટ શુક્લતીર્થનો રહેવાસી, તાલુકો જિલ્લો ભરૂચ.
કેટલા વર્ષથી ખેતી કરી રહ્યા છો?
40થી 45 વર્ષથી.
ભીંડા કઈ જાતના છે તમારે?
કેસર નામધારી.
અને બિયારણ ક્યાંથી લાવ્યા?
હરિયાળી, અંકલેશ્વર.
અને આ જાતની ઉતારો કેવો મળે?
સારામાં સારો.
વાવેતર ક્યારે કર્યું હતું?
વાવેતર જાન્યુઆરીમાં કર્યું.
અને કેટલા મહિનામાં તૈયાર થઈ જાય?
55થી 60 દિવસે તૈયાર થઈ જાય. એનપીકે 12-32-16.
અને પાણી કેટલા દિવસના અંતરે?
12થી 14 દિવસે પાણી.
અને અત્યાર સુધી કેટલા ઉતારા લીધા?
અત્યાર સુધી 10થી 11 ઉતારી દીધા આમાં.
અને કેટલા દિવસના અંતરે ઉતારા?
એક દિવસને આતરે.
કેટલું
ત્રીજે દિવસે. ડાળખી સિંગલ ચાલે તો ઓછું આપે. ડાળખીના ભીંડા લાગેલા 6-8 ભીંડા મરે ને.
અને આ જાતનું બિયારણ કેવું છે?
સારું છે એમ.
માર્કેટ ભાવ શું ચાલી રહ્યો છે?
માર્કેટ ભાવ કંઈ કહેવાય ના, કારણ કે 500 આવે, 600 આવે. માલ વધી ગયો હોય માર્કેટમાં તો ઓછો પણ આવે ને માલ ના હોય તો વધી હો જાય.
એમ ભીંડાની ખેતી કેવી કહેવાય?
ભીંડાની ખેતી સારી, બધી જ ખેતી સારી સિસ્ટમ. કોઈ ખેતી આપણી મહેનત પર આધારે ખેતી બધી જ સારી છે, કરતા આવડે તો.
ખેડૂતના ભીંડાનો પાક 55થી 60 દિવસમાં તૈયાર થઈ જાય છે. ખેડૂત કેસર નામધારી જાતના ભીંડાની ખેતીમાં માવજત તરીકે એનપીકે 12-32-16 ખાતરનો ઉપયોગ કરે છે. ખેડૂત દર 12થી 14 દિવસના અંતરે ભીંડાની ખેતીમાં પાણી આપે છે. ખેડૂતે ભીંડાની ખેતીમાં અત્યાર સુધીમાં 10થી 11 ઉતારા લઈ લીધા છે. ખેડૂત દર એક દિવસના અંતરે ભીંડાનો ઉતારો લે છે. ખેડૂતને શરૂઆતમાં ઉતારો ઓછો મળે છે. 10થી 11 ઉતારા બાદ ભીંડાનું ઉત્પાદન વધવાની શરૂઆત થઈ જાય છે. ખેડૂત હરીશ પટેલ ભરૂચ માર્કેટ ખાતે ભીંડાનો પાક આપે છે. ખેડૂતને એક દિવસના અંતરે હાલ 70થી 80 કિલોનો ઉતારો મળી રહે છે. ખેડૂતને હાલ ભીંડાનો 20 કિલોનો 500થી 600 રૂપિયા માર્કેટ ભાવ મળી રહે છે. ખેડૂત હરીશભાઈ પટેલ જણાવી રહ્યા છે કે ભીંડાની ખેતી સારી ખેતી છે. આ ખેતીમાં મબલક ઉત્પાદન સાથે સારી આવક મળી રહે છે.